ઘટના, હું ભાટીવાડાથી મારી જાન લઈને ગયા હતા અમે લોકો છાલાપાડા ગામ. 1:30-2 વાગ્યા સુધી અમે ત્યાં પહોંચી ગયા. પછી 7-8 વાગ્યા સુધીમાં ફેરા પાડ્યા. પછી ત્યાંથી આવતા હતા અમે ભાટીવાડા પરત આવવા માટે છાલાપાડાથી ચાર રસ્તા, નવાગામ ચાર રસ્તા પર ચોકડી પર 20-25 ઇસમો હતા. એમની પાસે હથિયારો વગેરે હતા અને અમારી ગાડીને રોકી લીધી કે તમે માણસને મારીને આવ્યા, ઠોકીને આવી ગયા એમ કરીને ગાડી રોકી. પછી રિવોલ્વર બતાવીને ગાડીની ચાવી લઈ લીધી. ફરી ગાડીમાંથી લાડીને, જે મારી પરિણીત પત્ની હતી, એમને ખેંચી લીધા બહાર. ખેંચીને પછી ગાડીમાં એમની પાસે બાઇક હતી, એ 2-3 જણે બેસાડીને લઈને ભાગી ગયા.
બનાવની હકીકત એ પ્રકારની છે કે ગઈકાલે દાહોદ રૂરલ વિસ્તારના ભાઠીવાડા ગામથી કતવારા પોલીસ વિસ્તારના સાલાપાડા ગામમાં એક જાન ગઈ હતી અને જાન જ્યારે પરણીને પરત આવી રહી હતી એ દરમિયાન નવા ગામ ચાર રસ્તા પાસે અમુક બાઇક સવારોએ બોલેરો ગાડી કે જે ભાડાની હતી કે જેમાં જાનૈયાઓ તથા વરરાજાઓ હતા એમને આંતરી તેમાંથી પરિણીત વધુ હતી એમને ઉતારી પોતાની બાઇક પર બેસાડી એમનું અપનયન કરેલ હતું. આ અન્વયે જે વરરાજા હતા એના તરફથી ચારેક નામજોગ તથા અન્ય આરોપીઓ વિરુદ્ધમાં ફરિયાદ આપવામાં આવેલ હતી. રાત દરમિયાન પોલીસની વિવિધ ટીમો, એલસીબી, એસઓજી, લોકલ પોલીસ ડિવિઝનની ટીમ, આ તમામ ટીમો બનાવી આ અન્વયે આરોપીની શોધખોળ હાથ ધરતા તથા શકમંદોની પૂછતાછ કરતા તમામ લોકોના નામ મળી ગયેલ છે પોલીસને અને આ પૈકી બે આરોપીને રાઉન્ડ અપ પણ કરવામાં આવેલા છે. જે આરોપી છે એ મધ્યપ્રદેશના મેઘનગરના ગોવાળી કતરા ગામના છે અને અન્ય ગુંદીખેડા ગામ અને અન્ય ગામોના આરોપીઓ છે. ભોગ બનનાર છે સાલાપાડા ગામની છે. સાલાપાડા ગામ અને આરોપીનું ગામ એ બંને બોર્ડર નજીક આવેલા ગામો છે અને આ બાબતે તપાસ કરી વિશેષ તપાસ હાલમાં ચાલુમાં છે. અપનયન તથા ગુનાહિત કાવતરા લગતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.